અલ્યા મારો બેટો મારો પત્રી હવાર પરહાન ચાપીને ગમો જતો રહે છે, બફોર પર લાવે ખાઈને ગમો જતો રહે છે. મારે કરવાનું હું હવે? હા હા એ હવે મારે એનું કોક કહેવું પડશે હવે. એટલે ખેતરમાં કેટલો કોમ પડે છે મારે, ઢોરણ પાણી પાવાનું છે, સાર પર કરવાનું છે, એ હોભરતું જ નહીં રે. ચાલુ જોઈએ લે, આવી લે, હોમ આવી ગયો, લે આવી ગયો, આવો આવો.
ગોડા તો નહીં થઈ ગયા તારો.
અલ્યા હું ગોરો થઈ ગયો લે. અલ્યા ભત્રીજા તું ગોરો થઈ ગયો લે.
તાન બક બક કરો એકલા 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 હું બકો?
તારા વિશે બાકુ તાનું ઉઠ્યો જ બરોબર.
મારા વિશે હું બકો તમે?
હા, ચાપીને ગમો જતો રહે, બપોરે ખાઈને ગમો જતો, એટલે ગમો કા જવું પડે એ ચંપન.
તે ગોમમાં તો જવાનું હોય અમાર, ગોમમાં ના જવું પડે અમાર. એટલે અમારું કોમ હોય તો અમે જઈએ ખરા ગોમમાં,
હા, તે ગમો મારે કોમ નહીં હોતું.
તમારું કોમ હોય તો તમારે જવું પડે, અમે નહીં જતા.
હા, તે તું હાજર હો તો હું ગમો જવું કે
આખો દાડો તો કોઈ ના રહું હું હોય કન,
લે. આપણે ડ્રોન ચાર પર કરવાનું હ, પેલું ચાર વાટવાની હ, એ બધું કરવાનું નહીં.
તે થોડું તો તમારે કરવું પડે. આખો દાડો બધું મારે કોમ કરવાનું, તમે એવું કરો છો?
એટલે અમે નહીં કરતા એમ, એટલે અમે કરતા જ નહીં. ચમ નહીં કરતા એટલે
આખો દાડો ખાટલા બે બે મારી કાપતી જ કરો છો.
કદી કાપી કરતા લે તે હોભળ્યું
અત્યારે એવું કરો? અત્યારે હું હોભળું જ છે આવતા આવતો.
તે તો કેવું તો પડે આ ઉઠ્યા પર નીકળી જો તૈયાર થઈ એટલે તાને એવું તો હોય.
આવું તો ના હોય કાકા, હપું છું તાન બધું મારે ના કરવાનું હોય.
તાને ચમ ના કેવું પડે લે? કાકો પથરે ના કે તાર કોણ કે?
એટલે આટલું બધું કહેવાનું હોય, આ બધું સંભળાવવાનું હોય.
ઓવા સંભળાવવાનું હોય તારે બધો નહીં. એ તું એક કામ કરો, મેં પાછો મારે તારે કશું જરૂર નહીં, તું ખાલી નેકળ કર.
તાન
મારે તારે પહેરાવને કશું કરવું નહીં, તું ખાલી આ રસ્તો પકડ, નેકળ કર.
મો હું અહીંથી જતો રહી જતો રહી પણ આવું નહીં પાછો કદી.
હા હા હા, કશું હતું તારે કશું કોઈ જરૂર નહીં.
જાતે કોમ કરવું પડે બધું.
હા, કશું બધું કરી હું બે મજૂર કરી દઉં, તું ખાલી નેકળ કર.
એટલે હજી સાચું કહું હો કાકા,
હા, તું કશું વાંધો નહીં, હું ખર્ચો બીજો તારા પહેરાવાનો ખર્ચો મારે મટ્ટ.
એટલે તે પહેનાવાના ખર્ચા દેખી મને આવું કરતા હતા.
હા, તે એવું જોઈએ તારે કોમ તો કરવું પડે તારે.
હા, એટલે મને પહેનાવા માટે તો આવું કરતા હતા.
હા હા, એવું જ તાને કરવા માટે, તારે ભેરું કરવા માટે, ત્યાં બધું ભેરું કરવા માટે કરવું લે ભત્રીજા, તારા માટે કરું કે મારા માટે?
હા, નહીં પહેણવું મારે, અને ના એ કરું કોમ હોય કન. એટલે મારા માટે કરો બધું તો મારે ના કરવાનું હોય હોય કન.
એટલે ભગવાન મારા સાહેબ એ હા હું પકું દેખ, તું ખાલી કર, હું કશું કર કશું નહીં, ખાલી જા, તું જા, તારા પાકને મજૂરો પૈસા આપી દે.
નહીં આવો કાકા, હજી કહું નહીં આવું હોય કન, નહીં આવો પાછો
હા, કશું કોઈ તો બે કર.
જતો રહીએ કદી હોય કન પાછો નહીં આવું.
સારું, કશું જ નહીં, કશું કોઈ વાંધો નહીં, તું હું મારે કરી દઈએ બધું જાતે મજૂરી કરી દઈએ.
એટલે કાકા હવે ત્યાં ધક્કો નહીં મારવાનો હોય હજી કહું.
તું નેનો છે ધક્કો એટલે
એટલે મોટા હોય એટલે હું કોઈ બોલતો નહીં તમને.
હા, એટલે મોટો છે ધક્કો મારું છું, તું બે કર.
હા, તમે મને સાચવ્યો ને એટલે હું બોલતો નહીં.
હું મજૂરો પાન કામ કરીને બધું મેં
ના ગોમમાં આજ સુધી કોઈ અમારે પાવર ના કરે.
અલ્યા તારી આ કાકાનો અવાજ ગમો જોઈએ, ખાલી જા તું.
એટલે કાકા તમારે કે એમાં કોઈ બોલતું નહીં, પણ તમને હું એ નહીં બોલતું, તમે ઉંમર વાળા હોય એટલે.
હમ ઓને મારે કઈ તું ખાલી જવાન કરજે, તારો ખર્ચો મારા મટ્ટા તને ભણાય ગણાય બધું ખોટું કર્યું તું ખાલી જા.
હજી કહું જતો રહ્યો પાછો નહીં આવું, ભગવાન એ કરશો તો નહીં આવું હાથમાં.
હા જા જા, હાર જા, કશો તો તને ખર્ચા તારા પાસે કરી હું મળી ગયો ખોટા.
કશો વાંધો નહીં, નહીં આવો પાછો નહીં આવું, યાદ રાખજો.
હા એ હા, ના આવતો. હા હાર.
આખો દાડો વળી મારે જ કોમ કર કર કરવાનું. સવારે ગોમમાં જયું એમાં તો અત્યારે ટણી કરવા માંડે. કદી એવોના હાથમાં ના આવું, ત્રણ મહિના ચોક જતું રહું બહાર. આ વળી હું રોજ રોજ વળી એવોન પેલું એ કરવાનું, પહેરાવાનો ખર્ચો કાઢી નાખ્યો હાલના હાલ. હજુ તો મેં પહેરવાની વાત કરી નહીં. તાન રોજ રોજ મારે જ બધું કરવાનું. સવારે મારે ગોમમાં જવાનું હોય તો ટણી કર્યું છે. તાન આખો દાડો વળી સારું થયું આ તો હું આવી ગયો ભરવા. કદી આપવું જ નહીં આવું કરી એકલા એકલા વણ રીતે.
અરે મોટા ધોતી રાખી રાખો, કાઢીમાં પડી ના લેતા હોઉ.
લે ના પડું, લે ના પડું.
ઓહો
લે પેલા કાકા ભત્રીજાની બહુ વાતો થઈ ગમો.
ઓહો, વાતો તો થઈ ગમો તો
લે બારી યુવાની તો વાતો ચાલુ હું.
બહાર ચાલુ ના હોય.
ઓવા લે યુવાની તો વાતો એવી થઈ ને, એ તો બહુ ફેમસ થઈ ગયા.
હા, ના હોય એવું હોય.
ઓવા લે ભત્રીજો ચોપડ્યો. લે
અલ્યા મોદા હતા બોલો.
બોલો.
લે ભત્રીજા તમ રીમા રીમા હેડે.
અલ્યા હું કહું તને કે
શું કે
અરે કાકો શું તાર તારો
કાકાની તું વાત ના કરે.
ચાહું થયું તે કાકા તારા?
અત્યારે કાકા અંગત મારું મગજ બગડી ગયું હોય એટલે તું કાકાની વાત ના કરે.
એટલે શું થયું? એટલે કાકા તારા લગ્ન ના કરાય હો?
તું એ લગનની વાત કરે, કાકો એ લગનની વાત કરે.
ચમ
તાનું મેં વાત કરી હજી લગનની?
તો તાર કાકા તાર તો તને બોલે.
અલ્યા હું ગોમમાં ગયો એમાં તો ટણી કરવા માંડે અને મને કાઢી મેલ્યો ઈથી ઘેરથી.
હા
અલ્યા ગોમમાં તો જવું જ પડે ને તાને.
ગોમમાં ના જવું પડે. કાકો રોજ કોમ કરાવતા હતા બરોબર, હું આખો દાડો કોમ કરતો હતો યુવા નહીં.
હા હા હા,
આજે હું ગોમમાં જોયું એમાં તો ટણી કરવા માંડે મારા અંગાતે, મને કાઢી મેલ્યો હી.
તો આમ તો જાય તું
ઓમ આવું જતો રહું જો જવાય
એ રાખે તમારા ખાતા ખેતરમાં.
લે
ખેતરમાં આવું ખરા, પણ તમે મને કયો એ કાકાને કયો તો નહીં નીકન.
હા, ના કાકાના બહુ લે કે ઉપર
અલ્યા અમે તને હંતાડીએ લે.
તમે કહી દો તો કંતારશો ને
હંતા જશે તને.
ઓવા
ઓહો, હા
ફેરો તા કેવા ના હો.
અલ્યા ના કહીએ લે.
અને આ દયા લે ભાઈ તાતા ભત્રીજા મને નહીં હાલ આપણે
બોલ ખાટા. પણ આપણે ભેગા થવા જ્યાં નહીં ને.
અહીંયા આયા અહીંયા ને આયા એ ભેગા થતા આઈએ તાન.
નભો તમે ભેગા થતા એ.
હા ભેગા થતા આઈએ. ત્યાં દલે હાલું તાતા એ તો છેલ્લું બધું આવ્યું હાલી વખત.
બોલ ખાટા. કાકાએ બહુ આઈ દીધું હો.
અલે આ તાતો બે હે હમર તો
કાકા રોમ રોમ.
હા હા, આવો, રામ રામ કર્યા. આવો ખાટા ભાઈ, આવો, બેહો બેહો, રામ રામ રામ, બેહો બેહો બેહો.
નમ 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 નમ
બોલો બીજું મજામાં કે?
હો
હા મજા.
હા બોલો.
આ તમને ભેગા થવા આયા હતા. તમે ઘણા દાડે ભેગા થયા નતા તો તમે ભેગા થવા આયા હતા.
હા હા બરોબર. હા જે આ વાત ઉપરી સ્પેશિયલ ભેગા થવા જ
હા બસ આટલો ભેગા થવા જ આયા હતા.
ભેગા થવા ગયા હતા તમને
એવું છે. આ તો ખેતીવાડી હું કોઈ કર્યું કે ના કર્યું?
ખેતીવાડીમાં તો બધું ઉઠે આ દીધું
કશું આવ્યું નહીં ખેતીવાડીમાં.
એટલે બધું છે
ઉઠે આ દીધું બધું.
ગુજરાત
હા હા, તો અમે તો ઘણું બધું ઓતર્યું હોય યાર તાને, કપ્પાની રંડાણ બધું ઘણું આવ્યું છે.
કાકા તમે બહુ આવી દીધું.
આ તાતાએ તો બહુ આવ્યું.
ભાવ તો પરત દઈએ. હા એ હા હા, બોલો બીજું.
કાકા તમે ચમ એકલા એકલા બેઠા હો? ભત્રીજો તો જ્યો.
અલ્યા તમે ભત્રીજી વાત છોડી દો યાર, ખોટી
એ કાકા,
શું થયું તાતા?
વાત કરી તમે યાર. અલ્યા યાર ભત્રીજો માં રખડેલ થઈ ગયો હે યાર.
થઈ દે.
હવા ના પર ઉઠ્યો બરોબર ગમો બમ્બા જતો રહ્યો, ખાઈને ગમો બમ્બા જતો. આ તો મેં તકડી જ મેલ્યો તો આ તો બહાર હાવ કાઢી જ મેલ્યો.
એ કાકા કાઢી ના મેલાય ને, સમજાવ ના પર, સમજાવ પણ તમારે.
હા તો કરવાનું તમારે તને આખો દાડો ઉઠે પડે.
અલે આ તાતા બેહો બેહો, કાઢી ના મેલાય તાતા.
બે તો હું બે આવું છું, તારે બે આવો, તારે બે આવો.
બે આય ના,
હા અમે તો બેઠા, તમે બેહો.
હા બે બે
કાઢી ના મેલાય, સમજાવો ઈને,
એ હું સમજાવું કયો તમે કેમ સમજાવું હું?
સમજાવો, સમજાઈએ તો સમજાય છે.
તમે કે તમે સમજાવું કયો?
સમજાઈએ પ્રેમથી સમજાય, શાંતિ વાતો વાતો કરીને સમજાઈ દઈએ.
હા પણ તમે મારી વાત ના સમજતા નહીં યાર, કે હું ભેરું એના માટે કરું છું, મારા માટે કરતો નહીં.
સાચી વાત, સાચી વાત.
હા હા, તો પછી મથું ના પડે થોડું ઘણું. હા તો તાને આ બધું જોજો કેટલું વાવેતર કરી બેઠો હું.
મથું પલ
આ બધું આ બધું આ ટ્રેક્ટર મેલ્યું, આ બાજુ આ કે તમે ટ્રેક્ટર પડ્યું કે તમે શેરવા માટે મારે શું કરવાનું કયો?
તો બધું વાવેતર ફલ
બોલાવું
ગમમાં બમમાં ફલાય નાય ને આમ તો. સાચી વાત,
તે ચો જેવો ભત્રીજો
એ તગડી મિલ્યું આમ તો જ્યો શિખર ભમતો ભમતો શિખર છે બજ્યો. હવે
તે લઈ આવો, પાછો લઈ આવો.
એ આવો છે તો આવશે, પૂછ્યો મળશે તને આવશે, ઘેર તો જશે, હોહા પડશે એટલે આવશે ખાવાના.
સાચી વાત, સાચી વાત.
હા એ ચોય ના જાય,
રિહાઈ ચોક જતો રહ્યો તો કાકા અત્યારના છોકરાને
ખોટું દગદું ના ભલાઈ લ્યો.
કશું કોઈ ખોટું ટકલું પડ્યું નહીં ભાઈ ખાટા ભાઈ.
શું કરીશું આપણે?
શું થઈ ગયું તને તો?
હવે તમે કેમ કરું લેવું તો
વાત સાચી હાલ્યો તો જ તલું પડે.
કાકાને સમજાવવા પડશે, ભત્રીજા પાછો લાવવો પડશે કે.
તાતા ભત્રીજા પાછો લાવો.
સમજો હું તૈયાર છું, ના નહીં, પણ તમે કોઈ કયો બે શબ્દ અને સમજી આવતો ને ખેતરમાં ધંધા વળતો તો મારે કશું ના નહીં. કાલે અંદર તો તો પૈ નહીં દઉં
તે અમે સમજાઈ થયું,
હા તે તો અમે સમજાવીએ, ભત્રીજાને હવે ખોરવો પડશે, ચો જોયો હશે.
હું તો. તે આવાથી આમ ચોક નીકળ્યો સૌ શીખર છે બસ ભમતો ભમતો નીકળ્યો હવે શી ખબર રખડેલ આખો દારો શી ખબર તાન
તે કાકા તમારે અંગાત આવવું પડશે હવે તો.
હંગાતમાં તો યાર આઈને હું આવતો નહીં મોને રે.
તો અમે જોડે રહીને મનાવીશું, ચમ નહીં મોનો?
તમે ના હોય તેવું લાગે
અમે મનાઈ થયું તાતા. હું લે ટેન્શન લ્યો તમે.
એ મને પાણી વધારે ચરબી કરશે, તમે સમજતા નહીં યાર ગળા ખાટા.
જલ્દી હું થઈ
હા
ખાટા શું કરશું કે હવે?
થયું તો તલવું પડશે આપલો.
કાકો અંગાત આવવાને ના પાડે
તાતા તમારે અંગાત આપવું પડશે.
હવે તમે કહેતા હોય તો બસ કરીએ સુવિધા કોક હંગાતી આવવાની, અને વધારે નહીં મોને તો બસ મારું કીધું.
તો માનશે તો અમે મનાવીશું.
મોનથે મોનથે તો અમે સમજાઈ થયું.
હા તને તમે કેમ ખરું, પણ ધંધા લગાવવાનું વાત કરજો ભાઈ.
હું થઈ થયું જયું
નભા જઈ આવીએ તાને, ખોરવું પડશે ને.
થઈ જાય, ખોલવો તો પડશે.
હા યાર તાણ તમે કહેતા તો હંગાતી આવો તૈયાર છું, બાકી વધારે પડતું બોલવું ના
હાલો
કેમ જોતો છે
જો મને.
એ તે બાદ દ્યો,
આમ નીકળ્યો હા એમ મારો દો રખડેલો આમ નીકળ્યો હા.
ખોલવો પડશે. હાલો
કાકા? પણ આ રીતના ના કાઢી મેલાય નહીં.
આખો દાડો વળી કોમ કર કર કરવાનું.
ઓલે આપણે લડાવવાના હોય ને.
ઓલે આ કાકો બહુ ચરની વાળા હતા.
વાહ.
બરોબર છે હેડો.
હમ.
લે ભત્રીજા, હવે કાકા જોડે જવું નહીં, આપણા ખેતરમાં કપોન થોડું કોમ બાકી હે ને, પછી કરીને આપણે જઈએ.
હા, જવું જ નહીં નીકળ તો મારા
હવ,
હે કાકા જોડે ના
મારા જોડી જ રહું હોય કણ.
એટલે જવું જ નહીં તારે, આટલા જ રહે તું તાર.
તમે રાખશો ખરા ને મને?
ઓવા, અમે રાખ્યો.
કાકાને કહેતા નહીં પણ.
ઓવા, આ થોડું
ઓહો,
આ કપૂર થોડું નેદામણ કરતી ને આપણે.
નેદવાનું હતું, નેદી લઈએ આપડે.
હા,
તો આવો લે.
આવ
હારું તો કોમ તો કરે હો, મારે તમારે ઘેર ખાવાનું એટલે મારે કોમ તો કરવું જ પડશે. કહું કાકો તો અમે કાઠો નીકળ્યો.
ઓવા.
હા બોલો.
આના થોપલા તો જ હાલા મેં ત્યાં.
અલ્યા થોબડા તો ગમે તે મેં ક્યાં.
અલ્યા ધોઈને જજો હો દાદા.
એ હા હા હા
અલ્યા દાદા ધોઈને આવજે.
એ કાકા, કાકા
બોલો.
કાકા તેમાં જ જતો એ
લગભગ મારા ગણિત પ્રમાણે તો આ બાજુ જોશે રે, મને ખબર છે.
બસ તો એ બાજ જો, તમને ખબર હે?
હા એ હા આ બાજુ જોશે અંદાજે. હોવા પાક્કા પાયો આમ જ જો હે રે. હા હા
તો જવું એ બાજ.
તો એ બાજુ જઈએ તાને, બીજું કરીએ. હેડો તાને,
એટલે મો
હેડો તાન.
તમે અંગાત આવતો રહો આગળ તો.
કાકા આ બાજુ થઈ જઈને તો જાય.
લ્યા, ખાટો ને ગળ્યો ને કાકો બધા આવે લ્યા. લે ભત્રીજા,
અલ્યા મારે નહીં જવાનું એક તો કહેતા નહીં પણ તમે તો હું તમારે જોડી હું.
એટલે તું હંતાઈ જા લે તો જઈને. અલ્યા ના કહીએ લ્યા. ઓવા, અમે હોમાં તો જઈએ હે એમ તો. હાજા, આપણે હોમું જવું પડશે.
એ કાકા,
અલ્યા તારી હાજો મોદો રે, આવ્યો પૂછી લો ના હોય તો.
અલ્યા આદા મોદા
કઈ વાત કરજો ભાઈ, જરા વાત કરજો, કઈ વાત કરજો તમારી.
લ્યા, ચમ ભૂલા પડાવો લ્યા?
આવો આ બાજુ.
જરા અવાજ આપજો ભાઈ.
લે હાજા મોદા આવું કરો.
આ ખેતરમાં નેદોમાં ઉગ્યો હતો, નેતા હતા કપોમાં.
હા નેતા તા.
અલ્યા ભત્રીજાને જોયો તો તમે?
ના, ભત્રીજાને તો નહીં જોયો અમે.
લ્યા ચાલીસ ભત્રીજો હાલો દેતી ને બીજો હ ચાલ હાલો તો જતો લ્યો હોય લ્યો.
ચોકન જો હ.
એક થોડો બી ધમકાય નહીં તો નીકળી ગયો. બોલો
લ્યા, હારો ચો ગયો છે આમાં?
તમે જોયો ખરો?
ના
ના, અમે તો ચા નહીં નેદીએ એ હોય હવારોનો
એટલે યાર પણ આ રસ્તો તમે નીકળ્યો.
હા તો જો તમે જોયો નહીં
હા
નહીં જોયો.
સાચું કે છો
તાતા હું ચલી ગયું હાલો.
અલ્યા હાચું કહીએ ઈએ.
તો પછી હવે આગળ તો કરશું તને?
તાતા તમારે પણ આવું બોલાય થલું ને
પણ યાર છોકરામાં તો તું બોલી ગયો ને, હું જ ના પડે મોટા કાકો છે બોલી ચાલવી લેવું પડે.
કાકા? હવે ચો ખોરી
અલ્યા કાકા, હું બોલ્યા હતા તમે તે?
એક થોડું ચમકાય તું યાર કે ગમો રખડપટ્ટી કરતો તું, મારે કેવું ના પડે કે ખેતરમાં કોમ કરવું ના કેવું પડે મારા ખાતર મોડા
તાતા તો મને ખબર પડતી નહીં.
તે એવું તો કેવું પડે, ધમકાવો તો પડે થોડો છોકરાને.
ત્યાર પછી.
એટલે આ મોટા તને ખબર પડે અત્યારે ખબર થોતા લસતા જતા લોય એવું ધમતાય ના.
થોડો ધમકાવ તો પડે.
અલ્યા છોકરાને તો ધમકાવવું પડે.
એટલે ધલે કોક કેતો ખરો.
પણ હાથ જા ભાઈ, તમે હોય કે નતા તે નજર નાના ખાય રસ્તા ઉપર.
નજર તો અમે નહીં રાખી નજર તો. અમારે તો નેદામણ ચાલુ હો.
અલ્યા અમે તો આ કપા નેતા હતા.
મોટા ભાઈ તમે તમે ઓને ઓને એકડે
હા, હું ચેવા ને
અલે.
દલે તું તો તો કે
નજર ના રસ્તામાં કોઈ નીકળ્યું ના નીકળ્યું?
પણ અમે તો કપા નેતા હતા, અમારી નજર ચો હોય યાર.
હા તો જરા આપણે ચોક જોઈએ રો ફરીએ.
હે
કાકા, આપણે ચો ખોરીશું?
હેડો
હા, તો આગળ જો નજર રાખીએ
હેડો
આગળ જઈએ
હવે.
આગળ જતા આવીએ.
હા હાલો, તમે હંગાતી આવશો કે પછી?
નજર બજર નાખ્યા આગળ.
અમે તો હોય કપા નેદવાના ઈએ. હાજા અમે આપણે કપા નેદીએ. ઓવા
હા તો હું કઉ છું, મારી વાત સાંભળો.
અલ્યા હાજા બધા તમે નહીં આવો?
હાજર મોદા તે બે જણા ભાળ મળે ને તો મારા સમાચાર કરજો.
હા,
આ ગળ્યો ભાઈ ને ખાટા ભાઈ ને કાકા બધાને
એ તો હોયથી ને કરશે તો અમે ફોન કરશું તમને.
એ ભાળ મારા સમાચાર કરજો. હું બોલું જ બેઠો છું કદાચ.
હા હા,
હા હા એ હા હા
ભૂલતા નહીં હો.
આપણે કપા નેદીએ.
આપણા આગળ જવાનું હતું.
હાજા મોદા ભૂલતા નહીં.
હા હા
હજી થોલવો હજી આગળ થોલવો પડશે હો.
હવે તો ના તો પછી આગળ જઈને જોઈએ, કોઈ મળતું હોય તો પૂછી લઈએ.
હાલો
હા હા હાલો હાલો. મારો બેટું આગળ કોઈ દેખાતું તો નહીં, પણ આગળ નીકળી તો ખરો.
તો આગળ સુધી જઈએ તો પેલા.
કાકા, હાલો આગળ સુધી જતા આવીએ.
હાજા, આ ભત્રીજો આપણે ભણાવવાના તો સારું.
હા બોલ બોલા.
હ
વાત સાચી હે. બોલાય ભત્રીજાને બોલાય.
એ ભત્રીજા, ભત્રીજા, એટલે આ ચો જો લે.
અલ્યા આ એનું લે વાંકણ જ છું.
ઓમાં પેલા કાકો નહીં આયા હતા આપડે તો.
જતા રે રે.
ઓવા
ઓહો
સાચું કોઈ
ઓવા,
ઓહો,
એ હો. બોલો, શું કહેતા હતા એ રે?
હા, એટલે એમ કેતા હતા,
શું કહેતા હતા એ રે? શું કહેતા હતા લે રે?
એ રાતા હતા કે મારો ભત્રીજો નાઈ ગયો.
એ હું તો આવતો જ રહું ને રે, હું કોમ બતાવું એટલે
તે કોમ હતા તો આપણું કોમ બાકી ને તો જ્યાં હો.
કહેતા હતા લે રે.
એક મારો ભત્રીજો રિહાઈને જતો રહ્યો.
અલે હું કોમ કરું તોય રે કે તું કોમ નહીં કરતો.
એટલે આ પછી રે અમન મારશી તો
એવું કરે તો
તમને નહીં મારે રે,
અરે તું કોઈ ક્રાંત તો કરો નહીં ને પાહો.
કશું મેં કર્યું નહીં. તો તમારે રાખવો કે નહીં રાખવો? હું અહીંથી જતો રહું.
રાખો જ છે, અમારે કોમ બાકી હજી તો.
અમારે કોમ બાકી હજી ખેતરમાં.
તમારે કોમ બાકી છે, તમારે રાખવો હોય તો હું કોમ કરું, નકર નહીં કરતું.
હા હા ભત્રીજા રાખો જ છે અમારે તો.
રાખવો હોય તો કોમ કરું, નકર નહીં રહેતો.
હા તો હા તો આપણને હેડવાનું ચાલુ કર ને આપડે.
ઓવા નકર મન બીજે હું જતો રહીએ.
ના ના તો જવાનું તો આવશે. ચાલુ કરજો આપણને હેડવાનું.
હા કરો, હાલો કોમ કરો તાર, કોમ કરો લે.
ચાલુ કરો.
આ કાકા, આપણે હવે મને ચો ખોરીશું?
બોલો ભાઈ. હવે ના તો આગળ કોકને પૂછીએ, બીજું કરીએ કયો.
ભાઈ એક કોમ કરે, હજુ અમે ભૂખ્યો થાય તો ઘેર જ આવશે ને હવે.
હા હા, એ ઘણા ભાઈ તમારી વાત સાચી હોય, મને ગમ્યું.
તો જાય રે. હા,
હા
કાકા તમે અત્યારે ધ્યાન જતા લો, એ તો વધે પૂછ્યો તો એટલે ધ્યાન આવી જશે.
હા, પણ મારું બેટું થોડી ઘણી ચિંતા તો થાય છે યાર મને.
ચિંતા તો થાય જ ને.
હું થોડું ઘણું બોલી તો જઈશું, પણ કોક તો કરવું પડશે, ઉગતું પડશે જ મારે.
ચિંતા થાય જ ને કાકા. કાકા તમે ધ્યાન દો,
એ તો હોજે ભૂખ્યો થયેલા આવી જ જાય ઘેર.
હા હા
તમે ધ્યાન દો, એ તો અમને આગળ બાગળ મળે ને અમે ખેતરમાં જઈએ, આગળ બાગળ મળે ને તો અમે તમે હમાતા કહીશું.
હા હા, તો પછી તમે કોમ કરો તાર મારું.
તમે આગળ જો, કોઈ ભાળ મારે તો હું બોર્ડ બેઠો છું, મને કહેજો, સમાચાર મળજો.
એ હા.
હા હો, હા, ખાસ ભૂલ ના થાય.
ના થાય.
હા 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 એ હા હા.
લે આ તલ્યા આલું મોદાન હાદાન તો જ લાગે હો મને.
એટલે બોલ ખાતા. એ કોઈક જોણતા એવું લાગે હ કે ન કઈ રહ્યા હંગાત આયા કન રહી નહીં.
તો ધોનતા હોય એવું લાગે મને. એ અંકાતા વગર નકર ગઈ નહીં. ઓની વલ લાથવી પડશે આપણો આપણો બે ઓનું વલ લાથવી પડશે.
હવે તો આપણે ખેતરમાં ઓટો મારતા આઈએ ને જોતા આઈએ તો ભત્રીજો દેખાય તો.
ખેતરમાં ઓટો મારતા આઈએ તો જો દેખાય તો જોતા આઈએ તને, બીજું તો કહીએ.
હેડો તાણ આપણે.
હેલો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો.
અને ભાગ બીજો આવશે કાલે, તો જોવાનું ભૂલતા નહીં.
લાઈક કરવાનું ભૂલતા જ નહીં.